જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે આપણે સાંભળવાના છીએ એક પવિત્ર કથા, જે એકાદશી વ્રતની મહિમા અને પાપ મુક્ત કરનારી ચમત્કારિક કથા છે. આ કથા માત્ર સાંભળવાથી જ પુણ્ય મળે છે અને જે કોઈ એકાદશી વ્રત કરે છે તેના જીવનમાં સુખ, શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો પ્રાચીન સમયમાં ચંદ્રવતી મંદાના નામના રાજા રાજ કરતા હતા. રાજા ધર્મનિષ્ઠા, દયાળુ અને પ્રજાહિતમાં હંમેશા લાગ્યા રહેતા હતા. તેમ છતાં તેમના રાજ્યમાં એક વખત ભારે દુર્ભિક્ષ પડ્યું. વર્ષો સુધી વરસાદ આવ્યો ન હતો. લોકો દુઃખી થઈ ગયા, ખેતરો સૂકા પડી ગયા, તળાવો સુકાઈ ગયા અને પ્રજાજનો તરસ્યા. રાજાએ યજ્ઞ કરાવ્યા, દાન આપ્યા, પૂજાઓ કરાવી, પરંતુ તેનું પરિણામ કંઈ ન આવ્યું. ત્યારે રાજા મંદાતા ઋષિમુનિઓ પાસે ઉપાય પૂછવા ગયા. એક ઋષિએ રાજાને કહ્યું, હે રાજન, આ દુર્ભિક્ષનું કારણ લોકોના પાપ છે. જો તું એને તારા પ્રજાજનોને એકાદશી વ્રત કરશે તો બધા પાપનો નાશ પામશે, પ્રકૃતિ પ્રસન્ન થશે અને વરસાદ વરસશે. રાજાએ આ ઉપદેશ હૃદયથી સ્વીકાર્યો. ત્યારબાદ આખા રાજ્યમાં એકાદશી વ્રતનું પાલન કરવામાં આવ્યું. રાજા મંદાતા પોતે ઉપવાસે બેઠા, પ્રજાએ પણ ભક્તિપૂર્વક ઉપવાસ કર્યો. રાત્રે સૌએ જાગરણ કર્યું, ભગવાન વિષ્ણુના ભજન ગાયા અને પૂજા અર્ચના કરી. બીજા દિવસે દ્વાદશી પર સૌએ વિધિપૂર્વક પારણા કર્યા. જ્યારે આ વ્રત પૂર્ણ થયું ત્યારે ચમત્કાર થયો. આકાશમાં ઘેરા વાદળા છવાઈ ગયા, ગાજવીજ સાથે વરસાદ વરસ્યો, સૂકા પડેલા નદીઓ તળાવો છલકાઈ ગયા, ખેતરોમાં હરિયાળી છવાઈ ગઈ અને લોકોના જીવનમાં ફરી આનંદ ફેલાઈ ગયો. તો મિત્રો, આ કથા આપણને શીખવે છે કે એકાદશી વ્રત માત્ર ઉપવાસ નથી, એ પાપથી મુક્તિનો મહાપવિત્ર માર્ગ છે. આ દિવસે અનાજનું સેવન ટાળવું જોઈએ અને ભક્તિપૂર્વક ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું જોઈએ. એકાદશી કરવાથી મન શુદ્ધ થાય છે અને પાપ નાશ પામે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે.
એકાદશી વ્રતના મુખ્ય કેટલાક નિયમો છે. તો સૌપ્રથમ વ્રત પહેલાં મન, વાણી, કર્મથી શુદ્ધ રહેવું જોઈએ. સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર પહેરવા. ઉપવાસ કરવો. ઉપવાસ બે પ્રકારના હોય છે, એક નિર્જળ ઉપવાસ અને એક ફળાહાર ઉપવાસ. તો નિર્જળ ઉપવાસ પાણી સુધી ન લેવાય, આ શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ બધા માટે શક્ય નથી. તો બીજો ઉપવાસ ફળાહાર ઉપવાસ, જેમાં ફળ, દૂધ, સૂકા મેવાથી દિવસ પસાર કરવો જોઈએ. ત્યારબાદ જપ પાઠ, એટલે કે દિવસભર ભગવાન વિષ્ણુના નામનો જપ કરવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નો જાપ અત્યંત શ્રેષ્ઠ છે. આખો દિવસ આ મંત્રનો જાપ કરતા રહેવું. રાત્રે જાગરણ કરી હરિભજન કીર્તન કરવું. ત્યારબાદ તુલસી, ધૂપ, દીપ, ફૂલ અને ફળથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી. આ દિવસે વહેલી સવારે સ્નાન કરી વિષ્ણુ ભગવાનની પૂજા કરવી. તુલસી દળથી વિષ્ણુને અર્પણ કરવું, ખાસ કરીને શાલિગ્રામ પર તુલસી. જપ, પાઠ, ભજન, કીર્તન, ધાર્મિક ગ્રંથોનું વાંચન કરવું. ગરીબ દરિદ્રોને દાન પૂર્ણ કરવું. શક્ય હોય તો આખો દિવસ ફળાહારથી રહેવું અને ભગવાનના સ્મરણમાં જ દિવસ વિતાવવો. દ્વાદશી પર સૂર્યોદય પછી વિધિપૂર્વક પારણું કરવું. ત્યારબાદ એકાદશીના દિવસે શું ન કરવું? તો અનાજ, ચોખા, ઘઉં, દાળ, ચણા, મસૂર, ચણાનો લોટ, ચોખાનો લોટ, પાપડ વગેરે ખાવું નહીં. તેમજ માંસ, માછલી, ઈંડા, મદિરા, ડુંગળી, લસણ જેવા તામસિક પદાર્થો ખાવા નહીં. જૂઠ્ઠું ખાવું નહીં. ક્રોધ, લાલચ, ઈર્ષા જેવા દુર્ગુણોથી પણ દૂર રહેવું જોઈએ. તેમજ એકાદશીના દિવસે ઝઘડો, કપટ, પરનિંદા કે અસત્ય પણ બોલવું નહીં. દિવસ દરમિયાન નિંદ્રા વધારે લેવાથી પણ વ્રતનો પુણ્ય ઘટે છે. પુણ્ય લેવા માટે તે દિવસે જેમ બને તેમ નિંદ્રા પણ ઓછી લેવી જોઈએ. એકાદશી વ્રત કરવાથી હજારો વર્ષના પાપો નાશ પામે છે, પ્રાણીને મોક્ષની પ્રાપ્તિ થાય છે, મન શુદ્ધ થાય છે, ચિત્તમાં શાંતિ રહે છે, ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં સુખ શાંતિ બની રહે છે.
તો એકાદશીનું વ્રત ફક્ત ભોજનનો ત્યાગ નથી, એ મન, વાણી, કર્મ શુદ્ધિનો સંકલ્પ છે. જે શ્રદ્ધાથી આ વ્રત કરે છે તેને આ લોક નહીં, પરલોક બંનેમાં કલ્યાણ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી પાપ મુક્ત કરનાર એકાદશીની પવિત્ર કથા. આશા છે કે આ કથા સાંભળીને આપના જીવનમાં પણ ભગવાન વિષ્ણુની કૃપા વરસે અને સર્વ દુઃખોનો નાશ થાય. જો મિત્રો આપને આ કથા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર આવી જ રીતે વાર તહેવારની વ્રત કથાઓ, મહિમાઓ, વાર તહેવારના દિવસે શું કરવું, શું ના કરવું, શુભ મુહૂર્તો તેમજ ભાગવત ગીતાના વિચારો, શિવપુરાણ, ગરુડ પુરાણ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન બેલ પણ દબાવી દેજો. અને આ વિડીયો જો તમને ગમ્યો જ હોય તો કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં આજનો દિવસ એકાદશીનો હોવાથી આપણે ભગવાન વિષ્ણુનો મંત્ર જાપ ઓમ ભગવ વાસુદેવાય નમઃ મંત્ર લખીને કમેન્ટ કરવાની છે. આપ સૌને એકાદશીની હાર્દિક શુભકામનાએ. બસ આ જ રીતે તમારા જીવનમાં ભગવાનનું સ્મરણથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને કૃપાનો વરસાદ વરસતો રહેશે. ધન્યવાદ.